હમ હમ
આ ડોહા, આ જો આ બકરાનું હરખું ધ્યાન રાખજે, કૂતરા મારી નાખની, અને પાડીનું હરખું ધ્યાન રાખજે, આ ગાયનું હરખું ધ્યાન રાખજે, એને પાણી ટાણે પાજે, અને એમ ખાવાનું સહી ખાવાનું નાખજે.
હા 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 હા
અને જો ઈ ન કર તો તું આલા લુગડું દાંતરડું ખડ લઈ આવે, અને નકર પાછા હું લઈ આવું.
હમ હા. એટલે હું એટલે તું ખડ લેવા જા, હું ખડ લેવા નથી જાતો.
હા, તું નહીં જા, તું નહીં જા, તો તું ના જા તો અહીં હરખી ધ્યાન રાખજે, હું લઈ આવું ખડ.
જા તું, હું નથી જાતો. ના, હા ના, તો પછી આ વેસી નાખ.
વેસી નથી નાખવા ખડ, તો હું કાયમ હારું, તું કેમ હારો?
કા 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 કેમ?
હું હારું કાયમ.
ભલે હાર, ભલે ભલે ભલે, કેમ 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 કેમ?
એ જાને આલા હિમમાં લેવા જા. હવે સા નમૂનો રે ને મારમાં દાંતરડું સા આગળ નાકાઈ વટાઈ જાહે.
એટલી વેસવાનું વેસી નાખાને ના દઈ દે.
આ લઈ જાને, હું હિમના ફેરા કરું.
ઓછા એ ઓછા કર, ઓછા કર.
આ રખોલું રાખજે હરખું, એ રખોલું રાખજે એમ કામ લેવાય ન જાતું.
રખોલું તાર, એ રખોલું તાર રેવું હે તો રેહે.
આમે કૂતરા મારી નું નાખે, ધ્યાન રાખજે, નકર આવી સાંભળું ઉતારી નાખે.
રખોલું રેવું.
કાયમ હું ખર લેવા જાઉં, તું નથી લેવા જાતો.
હા, જા ઉતારજે સાંભળું. હા હા, કેટલા સંભળા ઉતારજે.
હાલી નીકળ્યો છે, આનું ધ્યાન રાખજે હરખી.
હા, એની ધ્યાન રાખ.
હું ખર લેવા હાલી નીકળ્યો છે પાછો. વાહ.
ના ના, આ પાડીને એ તો ખડ લેવા ગઈ, ખડ લેવા તો વહી ગઈ, પણ આ પાડીને વેચી નાખું, પાડીને વેચી નાખું તો મારે છે ને આ ગદડીયું બીડીયું તો થઈ જાય. પાછી આ લે તો એને ખબર નહીં કે કીને દઈ દીધી. આ રૂપિયા કેટલા આવી? પાંચ હજાર આવી જાય, પાંચ હજાર. અરે તો મારે બીડીયું ખૂટ્યું નહીં. પાંચ હજારમાં તો બીડીયું ને ખૂટ્યું.
કાં તમારા કાંઈ ઢોર વેચવાના? હા,
હા, પાડી વેચવાની છે.
શું ભાવમાં દેવાના?
આ પાડી આના પાંચ હજાર કહું,
હા, પાંચ હજાર થોડી પડે, પાંચ હજાર તો ના આવો.
પણ આ પાડી ભૂરી પા એ તો મારે તો બહુ, પણ આ ભૂરી પાડી છે.
આ તમારો બોકડો મારે બહુ હો.
હવે તમે જોઈ લ્યો, જોણી ઈ રીતનું જોઈ લ્યો.
અને આના પાંચ હજાર તો ના આવો, આ હજાર રૂપિયા આવા આના.
તો તો હજાર રૂપિયા આવે તો હજાર રૂપિયા રોકડા દે હો તમે?
હા હા, રોકડા હો, રોકડા.
હા, તો હજાર રૂપિયા રોકડા દ્યો અને મારે છે ને બીજું કઈ નહીં, મારે આ બીડીયું નું થઈ જાય.
હા
બરાબર? પણ ઓલો મારા ડાયરા ના કહેજો કે હજાર રૂપિયા વેચી નાખું.
હા, હાલો, નહીં જોઈએ,
હા, તો હજાર રૂપિયા મને દ્યો. ઈતા પણ આ રોકડા જોઈ.
હાલો જોઈ લેજો.
હાલો રોકડા હજાર રૂપિયા.
આથી રોકડા દ્યો હાથમાં.
આ બે પાંચસો પાંચસો વાળી બે નોટું હે હો, હજાર રૂપિયા.
આ આ બે પાંચસો પાંચસો વાળી બે
હા હાલો તો હું આને છોડી જાવ ને.
હા છોડી જાઓ. એ હરખું દૂધ બૂધ પાજો, દૂધ પીએ તો.
દૂધે પાવું છે.
હા, દૂધ તઈ પીએ પણ દૂધ પીએ એટલે વાર પાવન પાજો ને ખાતી સાસ પાજો હો.
હા હાલો હું નીકળું.
હા, એટલે આવજો.
એ હા
હા, સા પાણી પી જાજો.
એ હા હાલ હાલ હવે તારું ઘર બદલી ગયું ભાઈ.
ઓરે ડોહા, એ આ બધાય આમાં ગાય છે, બકરા છે, પાડી ક્યાં?
એ હા
એ પાડી ક્યાં?
હા, પાડી વેસાઈ ગઈ.
કાં વેસી?
કાં વેસે તે પછી ને બીજું હું ને
ત્યાં ખડ તો હું હારું,
ખડતું હાર કે ગમે હારે ના, એ પાંચસો માં ગઈ.
મારે કાંઈ તારી કથા નથી સાંભળવી. એ પાંચસો ગઈ કે હજાર માં ગઈ હોય કે પાંચ લાખ માં ગઈ હોય, મને મારી પાડી જોઈ લે લાય.
હા, પાડી હું લેવા જાઉં હવે કોણ ઈ માણસ કોણ છે હું ઓળખતો નથી.
આય ખડ હું હારું, તું નથી હારતું. લે જા ગમે ત્યાંથી દીધી લે.
ના, હું ઓળખતો નથી.
મારે બીજું કઈ તું રખોલો રાખ્યો તો વેસવા હારું રાખ્યો.
તારે પાંચસો પાંચસો રૂપિયા તાર જોતા ચાલે ચાલે, નકર ના.
આ મારા જોઈ બધા ઢોર જોઈ, મારા હાજર જોઈ લે આવ્યું.
ઈ વેસાઈ ગઈ, પાડી ગઈ.
આવી નીકળ્યો લે વેચી નાખી પાડી.
હા, પાડી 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 જા.
મારે કાંઈ બીજું તારું સાંભળવું નથી.
એ મને એ ઈ વ્યારું બંધ થઈ જાય કે હીરામણ બંધ થઈ જાય કે ગમે એ બંધ થઈ જાય, નહીં.
આજે વ્યારું બંધ થઈ જાહે ખાવાનું, કાંઈ ખાવાનું નહીં જડે. પાડી લે તઈ સુધી કાંઈ ખાવાનું જડશે નહીં. જા
મને એ ભાઈ કહ્યું કે પાંચસો રૂપિયા કે તમે તો મારે બીડીયું નું થઈ ગયું.
ઈ ભાઈ તો મફત લઈ જાય તું દેવા બેઠો હોય તો. આવી નીકળ્યો તે
મારે આ પાંચસો રૂપિયા બીડીયું ના થયા. આટલા
મારે કાંઈ સાંભળવું નથી. આજે વ્યારું બંધ થઈ જાય. હું તને કહું ને, પાડી મારે જોઈ.
ખાંજી થી કે હવારી થી તું બંધ કર, બંધ કરી દે.
છ હજાર નું દૂધ પી ગઈ, છ હજાર નું દૂધ પી ગઈ તે પાંચસો દઈ દીધી.
હા, ના, મને અકલ મૂળ નથી.
તું તો અકલ છે કે નથી? તો માર ખાય હવે તું મારા હાથના.
માર ખાવ કે દી ખાવું ઈ.
આવી નીકળ્યો ત્યાં રખોલા રાખ્યો તો વેસવા હારું રાખ્યો તો.
હા હા, અને પાડી ગઈ.
આ આ દીઠી, આ આ ગેડિયો દીઠો, આ આ ગાયમાં પડી જાહે આ કઈ ગેડિયો.
હે, હા, ગેડિયો દીઠો. હે, તો એમ કર તો ઘા કરી લેજો હું તો પણ પણ ઘા કર લે.
હા, આ રખોલું કઈ હરખું નથી રાખતું. ઢોરનું ઢોરનું આ રખોલું રાખતું નથી, વેસવા માંડ્યો. લે ગાડુના બોકડો ને બકરી બધું વેચી નાખે ખાટકે.
તારી મારી હવાર હોય છૂટ ખવડાવી હોય ને તો ઘા ઘા કરજો ની ઘા.
આવી નીકળ્યો દેવા હાલતો થા ને, મારા બાપની આબરૂની બોલતી નથી, નકર ખબર પાડું તારી.
આ ગેડિયો જોયો ને તી? આ તો આ ઢાંઢા ઉપર પડી આગળ હટી જાહે તી પાડી વેચી નાખે.
ગેડીઓ જોયો. હા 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 હા
એની મહેનત દી રાત હું કરતી હતી, લારા દીધો એને વધારવા હું ઉઠતી હતી અને આ ચૂલો ખાલી કરી નાખ્યો હતી. આ તો તું બધાય વેચી નાખે, ગાયે વેચી નાખે. એટલે તું ના મારે કઈ અહીં જોવાનો નથી બેહાડવો.
હા આ જોયો,
બેઠો બેઠો બીડીઓ સુયા રાખો ને.
આ જોયો, હે?
હવે જોયો તારો, હવે જોયો. હા, આ દીઠી આજે ગેડિયો આય હોત્યો ગાય માથો અડીએ તઈ ખબર પડી જાહે.
હા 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 હા.
હવે હા, હવે તો તને આ તો માર ભત્રીજાને કહી દો મને મારી હોય.
તો હવે લે, તો હવે કહી દે, કહી દે, બરેક બરેક બરેક.
આ આ આ ના બસ સાનો ના આગળ આ દીઠી અડી જાહે.
હવે લે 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 લે.
આગળ આ તો મારા બાપની આબરૂથી હું બોલતી નથી, મારા બાપની આબરૂથી બોલતી નથી ને.
અરે પણ લે, હજી કામ લે.
તું આગળ ભૂકા ભેગો નાખી દઉં, આમ ઝાપર ઝાપર નાખી દઉં ભૂકા ભેગો.
ભૂકા ભેગી હું તો ના નાખી દઉં, એ ખડ ભેગી નાખી દઉં.
હા, બોલો ને.
પાટી લઈ ગયા બરાબર? તમે પાટી લઈ ગયા તમે?
હા, પાડી તો લઈ ગયા.
હા, તો એ પાટી મારે પાછી લેવાની છે.
એ તમારે લેવી હોય તો હવે તે મેં તમને રૂપિયા તો આપી દીધા રોકડા.
રૂપિયા બી દીધા, પણ મારે પાછી લેવાની છે. તો તારે પાછા કેટલા લેવા?
રૂપિયા પંદર થાય હવે તમારે જો પાછી પાડી જોતી હોય તો.
પંદર હજારમાં લઈ ગયો ને પંદર હો, પાંચસો સડી ગયો.
હા, પંદર પાંચસો રડી ગયા કે ખાઈ એટલી ગઈ
સાઠ ગઈ હોય. હા, હાલો, તારા પંદર હો તુને દઉં બરાબર, પણ એ પાડી એવી ની માર જોઈ
તો. હા હા, આ પાડી દઈ જાય રૂપિયા પંદર થાય.
અને નબળી ની પડી ગઈ હોય ને.
એ તો નબળી પડી હોય જો ભાઈ, તમારે લેવે ને તો લ્યો, ન લેવે તો કઈ નહીં. બાકી રૂપિયા પંદર થાય.
મારી ભૂરી ભૂરી પાડી છે, મારી ભૂરી પાડી.
પાડી જેવી હોય એવી હોય. એ પાડી ભાઈ એને નબળી એ પડી જાય, ન ખાઈએ તો નબળી એ પડે.
કા તો પણ એને કહ્યું છું, નતું કહ્યું કે એને દૂધ પીવાના એવા છે.
કાં કેવાનો ભાઈ ઈ ભલે ગમે, મેં તમને રૂપિયા આપી દીધા, પણ પાડી મારી થાય, પણ હું ગમે એમાં હાટું મરી જાય તો મારી તમારી ક્યાં?
હા, આથી તો હા હા તો બરાબર. પંદરો લેવા. હા,
હા, પંદરસો રૂપિયા લેવા જાવ તો દેવા ના તો નહીં.
હાલો, પંદર વાળા રૂપિયા રોકડા ગણી લે, એમને ઉભો રહી દે.
હા હા,
હાલે, એ કેટલા દિવસ છોડી ગયો તો?
પાંચ છ થઈ ગયા.
પાંચ દી થઈ ગયા ને.
હા,
હા તો હાલે, જ્યારે જે હું આમાંથી પૈસા કાઢું, આમાં કેટલા હાલે? થોડા ઘણા ઘટીએ તો
ઘટે તો પાડી લેવા આવું તો દઈ દેજો.
આપણ ઘટે તો જો જો
હાલો, આ હજાર રૂપિયા થયા.
હજાર છે ને?
હા, પાંચસો હજાર ઘટે, પાંચસો.
હા, કેટલા ઘટે? પાંચસો ઘટે.
હા હા, હજાર રૂપિયા થયા.
હા, તો એ મારી પાડી મોકલાય મને દઈ ગયા અને પાંચસો લઈ ગયા.
હા હાલો, હમણાં તમારે પાડી મૂકી ગયા, રૂપિયા પાંચસો લે હો ભાઈ. તમે હજાર દીધા, આજે પાંચસો દેવાના.
હા, પણ આ આ આ આ બરાબર છે.
હા
પાંચસો માર દેવાના થાય, હજાર છે તો હાલ હું પાંચસો તું દઈ દઈશ.
હા હા હા. રાજુભાઈ,
બોલો બોલો.
હું હાલા?
કાંઈ નહીં, બસ બેઠા
હા, કા મજામાં ને?
મજામાં ભાઈ.
હા હા, મોટા ભાઈ, મારે કાંઈ થઈ ગઈ છે નીકી.
શું થઈ ગયું?
અરે એક હજાર રૂપિયા પાડી લીધી એ ભાઈ ને વળી પાછી જોઈ પાડી.
હા, એ શું થઈ ગયું?
એ ભાઈ ને મેં કીધું, ભાઈ તમારે પાસે પાડી જોતી હોય તો હજાર રૂપિયા પંદરસો રૂપિયા થાય. હજાર માં મેં લીધી ને પંદરસો રૂપિયા થાય, બરોબર ને?
હા, એ તો બરોબર.
પાંચસો રૂપિયા આપણે મળવા જોઈએ ને, નકર તો કામનું કામ એ છ હાથ દીધા પાડી હાંસવી, ત્રણસો ચારસો રૂપિયાનું દૂધ પી ગઈ.
હા, એ તો મળવા જ જોઈએ. એ તો બરોબર જ છે. હા, એ તો પીવડાવવું જ પડે, નકર તો મરી જાય.
હા, નકર તો મરી જાય એવા તો પંદરસો રૂપિયા ને પાછી લે એ ભાઈ, તે દઈ દઈ નહીં.
હા હા, દઈ દ્યો, બીજું કામ તો.
હા, બીજે ક્યાંય ધ્યાનમાં ક્યાંય પાડી હોય તો કીજો નેણકેરી.
હા, કે હું હાલો.
હા હાલો, તો હવે અમે નીકળી, ભાઈને પાડી અટાણ દેવાની હાથે દઈ આવી, પછી બેઠા.
હા હા, વાંધો નહીં.
આવજો.
હાલો, મળ્યા બીજું.
હા, ઘર બાજુ કોક દી આવતા હોય તો.
હા, આવ્યું કોક દી નવરાત જડે તઈ.
હા હાલો, હવે આમ નીકળી.
એ હા.
એ બોલો બોલો.
આ પાડી લઈને આવ્યો દેવો ભાઈ,
હા, પાડી લઈને આવ્યા હતી. અમારા ઘરમાં કાંઈ થઈ હતી ને તમારે કેટલા પૈસા પાછા માર દેવાના આવે?
પાંચસો રૂપિયા દો ને પછી હું પાડી દઈશ, ત્યાં સુધી પાડી નહીં દે. તમે તમે હજાર રૂપિયા મને આપ્યા. હા, પાંચસો પાંચસો રૂપિયા
હા, હજાર દીધા હતા, હજાર દીધા હતા. હા
પાંચસો રૂપિયા હજી આપડા બાકી હે, એ પાંચસો રૂપિયા દો ને પછી હું પાડી દઈશ, ત્યાં સુધી હું પાડી નહીં, ત્યાં સુધી નહીં.
હા, ત્યાં સુધી નહીં દ્યો પાડી. પણ આ પાડી નબળી પડી ગઈ હતી.
એ તો એ તો હમણાં ખાધું નથી ને એટલે તમને એમ લાગે કે નબળી પડી ગઈ,
હા, તો હા
બાકી નબળી કઈ નથી.
હા, પેલે તમારું નામ શું છે?
પ્રતાપભાઈ
હે, હું સાંભળું છો પર
પ્રતાપભાઈ પ્રતાપભાઈ.
પ્રતાપભાઈ.
હા
તો આ તમે પૈસા ગણી લ્યો.
હાલો, ગણી લઈએ.
હા, તો આ તમને પાંચસો દીધા હો વધારે.
હા
જોજો, હરખી રીતે ગણજો.
હા, રેડી.
હા હા
અલ્યો તમાર પાડી. હવે હને દેવભાઈ, પાડી તમને મેં આપી દીધી, પૈસા મેં લઈ લીધા.
હા હા હા,
હવે તમારે બાંધવું હોય તો બાંધો, ન બાંધવું હોય તો છૂટી રસ્તામાં મૂકી દો. હવે મારે કાંઈ નથી.
તો હું બાંધી દઉં, બરાબર?
હવે તમારે બાંધવી હોય તો રોડ ને ના બાંધવી હોય તો રોડ.
હા, તો મને જવા દ્યો, તો બીજું શું થાય?
હાલો, હવે હું જાઉં.
એ આવજો, રામ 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 રામ.
એ રામ રામ.
હાલો મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.